જય શક્તિ માતા. હવનું સારું કરે માતાજી, હવનું સારું કરે ભગવાન. હું તો એવું કહું બાપા કે જે ઘણા અહીંયા આવે, માતાજીના દર્શને આવે, પછી કોઈ માનતા કરવી હોય માનતા કરવા આવે, બધા આવે તે માતાજીને પીજે લાગે ને મને પીજે લાગે. એટલે બાપા હું ભવા છે ને કોઈ ભગવાન નથી, ભવાને કોઈને પજે લગાય નહીં. હું તો એમ કહું બાપા મને પજે લાગવામાં હું વીચમાં આમાં પજે લાગી લઉં, પણ મને પજે લાગો મારા બાપા. જે કરે છે એ માતાજી કરે, તમને સારું કર્યું તો માતાજીએ સારું કર્યું. તો તમે અણશ્રદ્ધામાં તો માનવીને જ ઉતારો છો બધા માણસને. ભવાને પજે લાગો એટલે ભવા પવરમાં આવે, એટલે એ તમે અમને બગાડો તો પબ્લિક જ બગાડે. જે કાંઈ કરે એ પબ્લિક જ કરાવે ને અમારી પાસે. જો અમને કાંઈ પજે લાગવાની જરૂર નથી. પજે લાગો માતાજીને લાગો, ભગવાનને લાગો, રામાપીરને લાગો, સમજાય ને, દેવસ્થાનને પજે લાગો, પણ મને પજે નહીં લાગતા બાપા. હું જો તમને આ સ્કૂલ ઉઘાડું કહી દઉં. અને મારા દેવ માતાજી માટે કોઈને કોમેન્ટ નહીં કરવાની કાળી. તમારે એવું કાંઈ હોય તો, તમને કાંઈ તકલીફ થતી હોય તો અમારો વિડીયો નહીં જોવાનો, એથી તકલીફ વધારે તમને થતી હોય તો જો હું અહીંયા મવા તાલુકો છે મારો, ભાવનગર જિલ્લો છે અને બેલમપર ગામ રહું છું ને ધારે શક્તિધામ છે અને ધામ ના હું રાતના 9 વાગ્યાથી તે સવારના 8 વાગ્યા સુધી હાજર હો. તો તમ તારે તમારે મારે આમ જોવાનું સન્મુખ, તમને કાંઈ ભૂલ લાગતી હોય તો. પણ કોમેન્ટમાં લખીને કાંઈ નહીં મોકલતા. હિન્દુના દીકરાઓને તો કોમેન્ટમાં કાંઈ લખીને મોકલતા નહીં. આવો મારી નમ્ર વિનંતી છે. જય શક્તિ માતા, જય શક્તિ માતા.